રાજ્યમાં આમ તો શિક્ષણને લઈને ઘણી ચર્ચાઓ થતી હોય છે. રાજ્યના મહાનગરો જેવા કે અમદાવાદ, રાજકોટ, સુરત કે વડોદરા, ત્યાં તો હાઈફાઈ સરકારી શાળાઓ છે, સરકારી કોલેજો છે, સારા એવા શિક્ષકો છે, ત્યાંથી તે મહાનગરોના બાળકો સારું એવું શિક્ષણ મેળવી શકે છે. પરંતુ રાજ્યના હજી પણ છેવાડાના એવા કોઈ ગામડાઓ છે, એવા જિલ્લાઓ છે જ્યાં અમુક જગ્યાએ શાળાની બિલ્ડિંગ નથી, કોલેજની બિલ્ડિંગ નથી, તો કોલેજ છે તો પછી ત્યાં શિક્ષણ આપવા માટેના પ્રોફેસરો નથી. છોટાઉદેપુરની આપણે ઘણી ઘટનાઓ જોતા હોય છે, પરંતુ આજે જે ઘટનાની વાત કરવી છે તે ઘટના બની છે Amreli ના વડિયાની. વડિયાની અંદર એક આર્ટ્સ અને કોમર્સ કોલેજ આવેલી છે, પરંતુ એ કોમર્સ અને આર્ટ્સ કોલેજમાં માત્ર એક જ પ્રોફેસર છે અને એક પ્રોફેસરથી આખી કોલેજ ચાલે છે. અને તેને અંતે હવે ત્યાંના વિદ્યાર્થીઓ કંટાળ્યા હતા અને તેમણે હલ્લાબોલ કરીને વિરોધ નોંધાવ્યો હતો. શું છે સમગ્ર ઘટના, કેમ તે આર્ટ્સ અને કોમર્સ કોલેજમાં માત્ર એક જ પ્રોફેસર છે અને અંતે વિદ્યાર્થીઓએ વિરોધ નોંધાવવાની કેમ પડી ફરજ, આજે કરવી છે તેની વિસ્તૃત ચર્ચા. આમ તો રાજ્યની અંદર સરકારી કોલેજો માટે દર વર્ષે કરોડો રૂપિયાના બજેટો ફળવાય છે અને રાજ્યની અંદર પ્રોફેસરોની ભરતી પણ કરવામાં આવે છે, પરંતુ સૌરાષ્ટ્રના Amreli જિલ્લો અને ખૂબ જ નાનો જિલ્લો છે, એમાં એનો એક તાલુકો એટલે કે વડિયા તાલુકો, એ વડિયાની અંદર એક આર્ટ્સ અને કોમર્સ કોલેજ આવેલી છે. તે આર્ટ્સ અને કોમર્સ કોલેજની અંદર વડિયાની આસપાસના લગભગ એકસો ને દસ બાળકો પોતાની ગ્રેજ્યુએશનનો અભ્યાસ કરી રહ્યા છે, પરંતુ તે આખી કોલેજમાં માત્ર એક જ પ્રોફેસર હોવાથી હવે ત્યાંના વિદ્યાર્થીઓએ હોબાળો કર્યો છે. જ્યાં વડિયાની સરકારી કોલેજમાં પ્રોફેસરોના અભાવે હવે વિદ્યાર્થીઓએ ત્યાં હલ્લાબોલ કર્યો હતો. ત્રણ પ્રોફેસરોની અમદાવાદથી વડિયા કોલેજમાં બદલીનો ઓર્ડર થયો હતો, પરંતુ અત્યારે એક પણ પ્રોફેસર ત્યાં હાજર ન થતા હવે ત્યાંના વિદ્યાર્થીઓએ હલ્લાબોલ કર્યો છે. છેલ્લા ત્રણ માસથી તે ત્રણ પ્રોફેસરોની બદલીનો ઓર્ડર અમદાવાદથી થઈ ચૂક્યો છે, પરંતુ માત્ર એક જ પ્રોફેસર અત્યારે આખી વડિયાની કોલેજને ચલાવી રહ્યા છે, જેને લઈને ત્યાં લગભગ એકસો ને નવ વિદ્યાર્થીઓ પોતાની ગ્રેજ્યુએશનનો અભ્યાસ કરી રહ્યા છે. આવનારા સમયમાં એટલે કે એક મહિના પછી કોલેજની પરીક્ષાઓ આવી રહી છે, પરંતુ એક પ્રોફેસરના લીધે હવે તેમનું શિક્ષણ નથી પૂરું થયું તો પરીક્ષામાં વિદ્યાર્થીઓ શું લખશે તેને લઈને વિદ્યાર્થીઓને હવે પોતાના ચિંતાની થઈ રહી છે, પોતાના ભવિષ્યની, કે અમે પરીક્ષામાં શું લખશું, જો અમે પરીક્ષામાં કંઈ નહીં લખીએ તો પછી અમે પરીક્ષાની અંદર ફેલ થશું, તો પછી આના જવાબદાર કોણ? એને લઈને હવે વિદ્યાર્થીઓએ ત્યાં હોબાળો કર્યો હતો. આવો પહેલાં વિદ્યાર્થીઓને સાંભળીએ કે છેલ્લા કેટલાય સમયથી એ વડિયાની આર્ટ્સ અને કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓની શું છે પરિસ્થિતિ.
સર, અમે છેલ્લા ત્રણ દિવસથી બધા ઝાઝા બધા વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે. અહીંયા ઝાઝા વિદ્યાર્થીઓ આવી રહ્યા હતા. સરને કેટલી વખત જાણ કરી કે તમે આવો, પણ સર આવવા તૈયાર નથી, પ્રિન્સિપલ સાહેબ શ્રી. અને છેલ્લા પંદર દિવસથી આ શિક્ષકોની ફાળવણી કરી આપવામાં આવી છે, પણ હજી સુધી કોઈ હાજર થયેલ નથી. એટલે તે બાબતે અમે જાણ કરવા માંગી છીએ. એટલે પ્રિન્સિપલ સાહેબ શ્રી ઉગ્ર થતા બધા સ્ટુડન્ટો દ્વારા અવાળો બતાવવામાં આવ્યો.
હાલ વડિયા કોલેજની અંદર એક જ વિષય ચલાવવામાં આવતો હતો અત્યાર લગીન. છેલ્લા પાંચ મહિનાથી એકને એક વિષય ભણાવવામાં આવતો હતો અને હાલ અત્યારે કોઈ પણ બીજા અધ્યાપકો છે નહીં અને કોઈ પણ આઉટસોર્સ પણ આચાર્યશ્રી છે કોઈ અહીંયા લઈ આવી આપતા નથી. અને અમારે એક્ઝામને છે વીસ જ દિવસની વાર રહી છે અને હવે એક્ઝામની અંદર અમારે શું લખવું એ પણ અમને કોઈ વસ્તુની ખબર નથી, વિષય કયા છે મેન એ પણ અમને કોઈ ખબર નથી. અને અહીંયા આચાર્યને આજે રજૂઆત કરવામાં આવી. આચાર્યને છેલ્લા વીસ દિવસથી અમે કન્ટિન્યુ કોલ કરીને બોલાવતા હતા, છતાં આચાર્ય આજે આવ્યા અને આચાર્ય આજે આવતા વેત સ્ટુડન્ટે એની રજૂઆત કરી. રજા રજૂઆત કરવા હારે જ ડાયરેક્ટ છે જે આચાર્ય છે ઉગ્ર વાતાવરણ કરી અને વિદ્યાર્થી ઉપર મારવા દોડેલા હતા અને જેથી કરીને સ્ટુડન્ટો બધા ક્લાસની બહાર નીકળી ગયેલા. અને આચાર્ય એવું કીધેલું હતું કે તમારાથી જે થાય એ તમારે કરી લેવું, મને કોઈ ફરક નથી પડતો અને મારે આ કોલેજ જોતી જ નહોતી, મને ફોર્સફુલી કોલેજ આપેલી. જેથી કરીને અમારા સ્ટુડન્ટની એવી માંગણી છે કે અમને આચાર્યશ્રી બદલી આપો અને જે અમારે અહીંયા અધ્યાપકો આવવાના હતા જે હજી નથી આવેલા એની અમને અહીંયા નિમણૂક કરી આપો, જેથી કરીને અમારો અભ્યાસક્રમ છે એ બગડે નહીં આગળ જતા.
અત્યારે અત્યારે કેટલા અધ્યાપકો ભણાવવા આવે છે?
અત્યારે અધ્યાપક એક જ છે બીકોમ અને બીએ ની અંદર, ખાલી એક જ અધ્યાપક છે, બાકી કોઈ છે નહીં.
આવે છે રૂટીન?
રેગ્યુલર ભણવાનું શિક્ષણ કાર્ય ચાલુ?
રેગ્યુલર રૂટીન હાલતું તો બે ક્લાસ વચ્ચે એક જ અધ્યાપક છે બીકોમ અને બીએ માં, તો એ કઈ રીતના સેટલમેન્ટ થઈ શકે?
કયા વિષયના એક અધ્યાપક?
અત્યારે ઇકોનોમિક્સના એક જ અધ્યાપક છે અને એ આઉટસોર્સ છે, કોઈ પરમેનન્ટ છે નહીં કોઈ.
બરાબર, એક અધ્યાપક ઉપર આખી કોલેજ ચાલે.
હા, એક અધ્યાપક જ ઉપર આખી કોલેજ ચાલુ.
આર્ટ્સ વિભાગમાં એક કોઈ પીરિયડ લેવા આવે છે?
નહીં, આર્ટ્સ વિભાગ નહીં, આર્ટ્સની અંદર ઇકોનોમિક્સનો પીરિયડ હાલે છે પણ બીકોમની અંદર કોઈ પણ જાતનો નથી હાલતો.
કેટલા છોકરાઓ અભ્યાસ કરે છે અહીંયા રેગ્યુલર?
અભ્યાસ કરવા તો રેગ્યુલર છોકરા સાઠ થી સિત્તેર છોકરા આવે છે, પણ હાલમાં આજ તો વીસ બાવીસ છોકરા આવ્યા છે. છેલ્લા ત્રણ દિવસથી સરને કન્ટિન્યુ બોલાવવા માંગતા હતા પણ સર આજે આવેલા છે ખાલી.
તમને ખ્યાલ છે કેટલા વિષય ભણાવવામાં, કેટલા તમારા અભ્યાસક્રમમાં વિષય છે?
નહીં, એ પણ અમને ખબર નથી. સરને અમે પરમ દિવસ બાબરા કોલેજે કોલ કર્યો, સર કોલ નહોતા ઉપડતા, તો બાબરા કોલેજેથી એવું જણાવવામાં આવ્યું અમને કે સર વડિયા કોલેજે, પણ વડિયા કોલેજે સર નહોતા, તો હાલમાં સર ક્યાં ગયેલા હતા એ પણ અમને ખબર નથી.
બીજું, આ ધારો કે અહીંયા અધ્યાપક ના આવે તો આગળનું પગલું આપનું શું? વિદ્યાર્થીઓ
આગળનું પગલું એ છે કે અમારે ગમે એ કરવું પડે પણ અમારા અધ્યાપકો અહીં જોઈ છે,
ના આવે તો?
તો પછી અમે લેખિતમાં અરજી કરશું કે ઉપર જાશું અમે ગમે એ રીતે.
તો આપણે વડિયાના આર્ટ્સ અને કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓને સાંભળ્યા. તેઓ કહી રહ્યા છે કે છેલ્લા લગભગ ત્રણ ચાર મહિનાથી એક જ પ્રોફેસર દ્વારા અમારી કોલેજ ચાલે છે. અમે લગભગ એકસો દસ જેટલા વિદ્યાર્થી છીએ અને ઇકોનોમિક્સ સબ્જેક્ટના એક જ પ્રોફેસર અમને બધાને ભણાવી રહ્યા છે, માટે અમારું શિક્ષણ પૂરું નથી થતું ને આવનારા સમયમાં અમારી પરીક્ષાઓ આવી રહી છે. હવે અમે પરીક્ષામાં શું લખીએ એ અમને ખબર નથી પડતી. અમે અનેક વખત આચાર્યને પણ રજૂઆત કરી છે કે અમને પ્રોફેસરોની અહીં ભરતી કરો, જેથી અમારું શિક્ષણ ના બગડે. પરંતુ આચાર્ય અમારી રજૂઆતોને સાંભળતા નથી, તેમની અવગણના કરે છે. અમને તેને લઈને હવે અંતે અમારી કંટાળ્યા હતા કે અમે અમારી પરીક્ષાઓમાં શું લખશું, અમારા ભવિષ્યનું શું થશે, એને લઈને હવે અમે અત્યારે વિરોધ ઉપર ઉતર્યા છીએ. કારણ કે વહેલીમાં વહેલી તકે જો પ્રોફેસરની ભરતી કરવામાં નહીં આવે તો પછી અમારા બધાને ફેલ થવાનો વારો આવનારી પરીક્ષામાં આવશે. કારણ કે એકસો ને દસ જેટલા વિદ્યાર્થી છે અને એક જ પ્રોફેસર આ એકસો ને દસ જેટલા વિદ્યાર્થીઓને કઈ રીતે ભણાવે તે અત્યારે તંત્ર સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. છેલ્લા ત્રણ મહિનાથી અમદાવાદના ત્રણ પ્રોફેસરોની ત્યાં બદલીનો ઓર્ડર થઈ ગયો છે, તો પછી એ ત્રણ પ્રોફેસરો હજુ સુધી વડિયાની કોલેજમાં કેમ જ આવ્યા નથી તેની સામે પણ અત્યારે સવાલો વિદ્યાર્થીઓ ઉઠાવી રહ્યા છે. ત્યાંના આચાર્ય સામે પણ સવાલો ઉઠાવી રહ્યા છે કે જો પ્રોફેસરો કોલેજની અંદર ના હોય તો પછી તમે ઉચ્ચ સ્તરીય રજૂઆત કરો અને વહેલીમાં વહેલી તકે પ્રોફેસરની ભરતી માટે સરકારની અંદર વિનંતી કરો. પરંતુ ત્યાંના આચાર્ય પણ વિદ્યાર્થીઓને સરખો જવાબ નથી આપતા તેવો ત્યાંના વિદ્યાર્થીઓ અત્યારે આરોપ લગાવી રહ્યા છે. એ બધા વચ્ચે આવનારા સમયમાં જ્યારે પરીક્ષાઓ આવવાની છે ત્યારે વિદ્યાર્થીઓને હવે પોતાના ભવિષ્યની પણ ચિંતા છે કે અમને કંઈ કશું ભણાવેલું નથી તો હવે અમે પરીક્ષામાં શું લખીશું, અને જો પરીક્ષા નહીં આપીએ તો પછી અમારે આખરે ફેલ થવાનો પણ વારો આવવાનો છે. ત્યારે આ વર્તી વાસ્તવિકતા અત્યારે ગુજરાતના શિક્ષણ વિભાગની અત્યારે સામે આવી છે. કારણ કે મહાનગરોની અંદર તો હાઈફાઈ શાળાઓ આપણે બનાવી દઈએ છીએ, પરંતુ છેવાડાના ગામડાઓ સુધી, આવા નાના તાલુકાઓ સુધી હજી શિક્ષણનું સ્તર કેટલું નીચું છે આપણે જોઈ શકીએ છીએ. જો આદિવાસી વિસ્તારોમાં કે શાળાની બિલ્ડિંગો નથી તો સૌરાષ્ટ્રની અંદર કોલેજની બિલ્ડિંગ છે તો પછી પ્રોફેસરો નથી. આ બધા વચ્ચે હવે ગુજરાતના એ ગામડાઓના જે બાળકો છે તેમનું ભવિષ્ય હવે ધૂંધળું હોય એવું દેખાઈ રહ્યું છે. કારણ કે જો તેમને શિક્ષણ આપવામાં જ નહીં આવે તો પછી એ પરીક્ષાઓ કઈ રીતે આપશે, અને જો પરીક્ષાઓ નહીં આપે તો પછી તેમનું ભવિષ્ય કઈ રીતે સુધરશે? એ સવાલો હવે અત્યારે ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગ ઉપર અને Amreli ના તંત્ર ઉપર ઊભા થઈ રહ્યા છે.